ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે આજે ઝોન ઝોન થ્રી વિસ્તારમાં વાડી પોલ્યુશન હાથ વિસ્તારમાં આજે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે જેમાં ઝોનના તમામ અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવીને તમામ જગ્યાએ ચેકિંગ કરવામાં આવી છે જેમાં વાહન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે અને રહેવાસી મકાનો દુકાનો વગેરે ચેક કરવામાં આવી રહી છે તેમાં તેમના આધાર પુરાવા જરૂરી દસ્તાવેજી નકલો ચેક કરવામાં આવી રહી છે અને વાહનોમાં જે નંબર પ્લેટ વગરના વાહનો છે જેના લાઇસન્સ વગરના જે વાહનો ચલાવી રહ્યા છે તે ડ્રંક ડ્રાઇવના ડ્રાઈવના કેસ છે તે બાબતે પણ અત્યારે હાલમાં તપાસ ચાલુ છે સાહેબ આ રહેવાસીમાં જે દુકાનોમાં પણ દુકાનોમાં દુકાનો માલિકીની છે કે નહીં અને માલિકીની છે તો તેના જે દસ્તાવેજ હોય તે અને જો ભાડે લેવામાં આવ્યો તો ભાડા કરાર કર્યો છે કે નહીં તે બાબતે પણ અત્યારે હાલમાં તપાસ ચાલુ છે